સાહેબ, આપ શું કહેશો?
ખેડૂતોની આજે મુલાકાત લીધી. તાલુકા પંચાયત ચેરમેન બાબભાઈ વાળા, પૂર્વ ધારી, આજે તમામ ખેડૂતોની મુલાકાત લીધી. વરસાદ અતિવૃષ્ટિની હિસાબે બહુ નુકસાન થયું છે. તમામ ધારાસભ્યો, તમામ સંસદ સભ્યો, મિનિસ્ટરોને બધાને જાણ કરવામાં આવી છે. અમારા ધારંગની વિસ્તારમાં ઇંગોરાળા, ડુંગરી, ખંભાળિયા, પાણિયા, ચરખા, ગરમલી, કમી, કેરાળા, તમામ સમઢિયાળા, નાના ચલાળાની આજુબાજુના, ધારંગની આજુબાજુના અતિવૃષ્ટિ વરસાદથી ખેડૂતોના પાકને બહુ નુકસાન થયું છે. કપાસમાં એવું થયું છે, સિંગમાં પણ એવું થયું છે. તમામે તમામ સરકાર અમારી ભાજપની તાત્કાલિક પેકેજ જાહેર કરે એવી અમારી ખાસ વિનંતી છે.
આજે ધારી તાલુકામાં નુકસાન થઈ છે એની મુલાકાત કરી છે, શું કહેશો?
આખા અમરેલી લોકસભા મારો જે વિસ્તાર આવે, તમામ જગ્યાએ અડખે પડખેના જિલ્લા પણ આવી ગયા છે એની આ અસરથી. કેમ કે આ કમોસમી વરસાદ હતો, એની અંદર સિંગ છે, કપાસ છે, બાજરી છે, ડુંગળી છે, ઘણી વસ્તુ નાની મોટી આપણે વાવેતર કરતા તમામ પાકો ફેલ ગયા છે અને 100% પાક ફેલ ગયા છે. કપાસની અંદર પણ આખો કપાસ નીચે ગરી પડી અને માટીની અંદર ઓલો થઈ ગયેલો છે, એટલે બધી વસ્તુઓ ટાણે તમામ બગડી ગયેલી છે. કાલે જ મેં સરકારને રજૂઆત કરી, મિટિંગ મળી, આજે મંત્રીને આપણી વચ્ચે મોકલ્યા છે. તેમાં વધારેમાં વધારે ખેડૂતને સહાય મળે, વિશેષ સહાય મળે એની અમે માંગણી કરી છે અને મને ખાતરી છે મારી સરકાર ઉપર કે મારા ખેડૂત માટે મોટામાં મોટી સહાય રજૂ કરશે.
સાહેબ, એક વિડીયો પણ તમે ખેતી કરતા હતા અને વાયરલ કર્યો હતો.
હું હાલે ખેતી જ કરું છું અને આ ખેતી કરવાથી કાંઈ આપણે નાના મોટા નથી થઈ જતા. ખેતી હશે ને તો જ બધું છે એવું હું માનું છું. ખેતી સમૃદ્ધ હોય ને ખેડૂત સમૃદ્ધ હોય ને એટલે આપોઆપ દેશ વિકાસ કરશે.
ઓકે સાહેબ.
ગઈકાલે જે સતત 4 દિવસથી વરસાદ પડે છે આખા ગુજરાતમાં, આમ તો ખાસ કરીને અમરેલી જિલ્લામાં વધારે પડતો વરસાદ પડ્યો છે, ત્યારે ગઈકાલે મુખ્યમંત્રી સાહેબની જે મિટિંગમાં આપણા મિનિસ્ટર માનનીય કૌશિકભાઈ, આપણા કૃષિમંત્રી જીતુભાઈ, માનનીય ડેપ્યુટી મંત્રી હર્ષભાઈ, આ બધાની સાથે જ્યારે કમિટી મળી ત્યારે નક્કી થયું કે તાત્કાલિકના ધોરણે છેલ્લા 4 દિવસથી વરસાદ પડે છે તે વિસ્તારની જવાબદારી અમરેલી જિલ્લાની જે જવાબદારી સોંપી છે એવા કૌશિકભાઈ સવારના આજે પહોંચી ગયા છે. અમે સવારમાં સાવરકુંડલા તાલુકો, પછી રાજુલા તાલુકો, જાફરાબાદ તાલુકો, ખાંભા તાલુકો અને ધારી તાલુકામાં અત્યારે પ્રવેશ કર્યો છે. છેલ્લા 4 દિવસથી વરસાદ પડતો તો ખેડૂતોને પુષ્કળ નુકસાન છે. ખેતીવાડીમાં ખાસ કરીને સિંગ અને કપાસ અને અન્ય જે જાતોમાં વાવેતર છે, તુવેર કે જે કોઈ હોય, ડુંગળી, એ વાવેતરમાં ખૂબ મોટું નુકસાન થયું છે. ત્યારે 100% નુકસાન અત્યારે થયું છે. ત્યારે મંત્રીશ્રીએ બધું જાત નિરીક્ષણ કર્યું છે અને અત્યારે કલેક્ટર સાહેબની આ મિટિંગ છે અને 4 વાગે મિટિંગ જે હતી એ જે 5 વાગે મિટિંગ કરી છે. 5 વાગે મિટિંગ પૂરી કરીને કૌશિકભાઈ અહેવાલ લઈને કાલે કેબિનેટમાં જવાના છે. વહેલામાં વહેલી તકે આ નિર્ણય લે અને ખેડૂતોને પૂરો ન્યાય મળે અને પૂરેપૂરું વળતર મળે એના માટે અમે બધા ધારાસભ્યો, સંસદ સભ્ય, પાર્ટીના પ્રમુખો બધા મહેનત કરી રહ્યા છીએ.